સુરતમાં પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં સમાધાન કરાવવા ગયેલા યુવકની કરપીણ હત્યા કરવામાં આવી. સુરતના રાંદેર વિસ્તારમાં પતિ પત્ની વચ્ચે ઘણા સમયથી ઘરકંકાસ ચાલી રહ્યો હતો, જેમાં પતિ તેના મિત્ર સાથે પત્નીને મળવા ગયો હતો. તે દરમિયાન ઘરકંકાસ થતા પત્ની અને તેના સંબંધીઓ દ્વારા પતિ અને તેના મિત્ર પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં પતિ સાથે આવેલા મિત્રનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યા હતા. સુરતના સિંગણપોર ગામ સ્થિત દિનેશભાઈ રાઠોડનો તેની પત્ની પૂજાબેન સાથે ઘણા સમયથી અનબનાવ ચાલી રહ્યો હતો. ગતરોજ દિનેશભાઈ તેના મિત્ર અજય દેવી પૂજક સાથે મોરાભાગળ ખાતે રહેતી તેની પત્ની પૂજાબેનને મળવા ગયા હતા. આ દરમિયાન પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ બાબતે ઝઘડો થતા પત્ની પૂજા તેમજ તેના સગા સંબંધી અજીત રાઠોડ, ધર્મેશ રાઠોડ અને સુનિલ રાઠોડ દ્વારા પતિ દિનેશ અને તેના મિત્ર સાથે ઝઘડો કરવા લાગ્યા. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા પત્ની પૂજાએ પતિને ચપ્પુ વડે પીઠ અને નાકના ભાગે ઈજા પહોંચાડી હતી. ત્યારે દિનેશભાઈને બચાવવા તેનો મિત્ર અજય વચ્ચે પડ્યો હતો. ત્યારે આરોપી અજીતે અજયને પેટના ભાગે તથા ડાબા બગલની નીચેના ભાગે ચપ્પુ મારી દેતા ગંભીર ઈજા થઈ હતી અને અજયનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં મિત્ર અજયનું મોત થયું છે, જ્યારે દિનેશ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ બનાવની જાણ થતાં રાંદેર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા આ મામલે ચારેય આરોપીઓ સામે ગુનો નોંધી તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ તારીખ 16/11/2025ના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ 2 ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલ. surat શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી, જરૂરી તપાસ હાથ ધરવામાં આવેલ અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ઉદ્ભવેલ છે. ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપોર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે જે શારદાનગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા. ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ. પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ. ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ નું મૃત્યુ થયેલ છે, તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે. આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પૂજા જે છે એ ફરિયાદીના પત્ની છે અને જે ફરિયાદી છે તે સિંગણપોર ખાતે રહેતા હોવાનું જણાયેલ છે અને અન્ય કોઈ સ્ત્રી સાથે તેના અનૈતિક સંબંધ હોવાનું જાણવા મળેલ છે અને આ જ કારણથી પોતાની પત્ની પૂજા સાથે તેઓને ઝઘડો પણ થયેલો અને આ જ કારણથી પૂજાએ તેના પતિ પર, જે આ ફરિયાદના ફરિયાદી છે તેના પર ઘરમાં વપરાતા ચપ્પુ વડે હુમલો કરેલો અને પૂજાના ભાઈ દ્વારા ફરિયાદીના મિત્ર જે સાથે આવેલા તેના પર હુમલો કરેલો અને તેનું મૃત્યુ થયેલું.
ઝઘડાનું કારણ મુખ્ય શું? કંકાસ શું થતો?
કંકાસ મુખ્યત્વે જે ફરિયાદી છે તેમનો અન્ય ડ્રાઈવર તરીકે, ટ્રક ડ્રાઈવર તરીકે વ્યવસાય કરે છે અને અન્ય એક યુવતી સાથે તેના સંબંધ હોવાની તેની પત્નીને શંકા ગયેલ છે અને એ કારણથી બંને વચ્ચે ઝઘડો થતો અને પતિ પત્ની અલગ રહેતા હતા.